માંગરોળમાં નવરાત્રી મહોત્સવ ઉત્સાહપૂર્વક ઉજવાઈ રહ્યો છે, ત્યારે નાગરિકોની સુરક્ષા માટે પોલીસ સતર્ક બની ગઈ છે. શહેરમાં સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ દરેક ગરબા ગ્રાઉન્ડ પર મહિલા પોલીસની she team પણ ચાંપતી નજર રાખી રહી છે. સુરક્ષિત અને શાંતિમય નવરાત્રી ઉજવણી માટે ગરબા સંચાલકોને તકેદારી રાખવા સૂચનાઓ આપવામાં આવી છે.
પર્વ ચાલુ હોવાથી અને નવરાત્રિ છે, સુખ શાંતિમય બધી મહિલાઓ પોતા વ્યવસ્થિત રીતે નવરાત્રિનો પર્વ ઉજવે તે માટે અમે માંગરોળ પોલીસ સ્ટેશનમાંથી શી ટીમની કામગીરી કરીએ છીએ. અલગ અલગ ગરબી સ્થળોએ જઈ અને ત્યાંના આયોજકોને મળી અને મહિલાઓને કોઈ જાતની પ્રોબ્લેમ નથી કે કોઈ જાતની કોઈ આવારા તત્વો દ્વારા દ્વારા કોઈ પજવણી કરવામાં આવતી નથી અને કોઈ પણ જાતની મહિલાઓને મુશ્કેલી પડે તો માંગરોળની she team ચોવીસ કલાક માટે કાર્યરત છે અને અલગ અલગ જગ્યાએ અમે પેટ્રોલિંગ પણ કરીએ છીએ.